શું નવું લઈને આવી ગઈ?
અરે, આપણા કસ્ટમરો રાહ જોતા હોય ને નવું નવું કલેક્શન, તો એ લોકો માટે નવું કલેક્શન લઈને આવી ગયા. આપણે આગળ રીલ્સ મૂકી હતી ને રીસ્ટોક વાળી, નવા ચણિયાનો સ્ટોક આવી પર આવીને વિઝિટ કરી ગયા. એને ચણિયાના તો કલરો એટલા ગમી ગયા ને તો પાર્સલ તો કરી દે. કલરો તો તમે જોવો, કેટલા બ્રાઇટ બ્રાઇટ કલરો છે. રાણી કલર છે, પેરોટ કલર છે, બ્લુ, યલો કલર છે અને આમ જો ટ્રેન્ડિંગ કલરો આપણા રોયલ બ્લુ ને ઓરેન્જ. તે તો બહુ ફાવી ગયા, એનું પાર્સલ પેક થઈ ગયું. ચાલો, હું તમને ચણિયો ખોલીને બતાવું. ફૂલ આઠ મીટરનો ઘેર આવશે. આઠ મીટરનો ઘેર, કમ્પ્લેટ ફેબ્રિક રિયોન કોટન રહેવાનું છે. કળીવાળી ડિઝાઇન છે કમ્પ્લેટ, નીચે કેનવાસનો પટ્ટો, ફૂલ અસ્તર અને આમ જો કળીમાં ઓવરલોક પણ આપેલું છે. પરફેક્ટ ફિનિશિંગ વાળું કામ આવશે અને ચણિયો બ્લાઉઝ આવશે. આઠ મીટરનો ચણિયો અને સાથે સાથે બ્લાઉઝ પણ આવશે. જેને સ્પેગેટી બ્લાઉઝ પહેરે તો એ પણ ઓપ્શન રહે અને જેને સ્લીવ વાળું પહેરવું હોય તો સ્લીવ વાળું પણ પહેરી શકે. જો, થ્રી ફોર સ્લીવ પણ રહેવાની છે અંદર. આટલી સારી અને સસ્તી વસ્તુ કોઈ જગ્યાએ ન મળે. અને ભાવની વાત કરો તો ભાવ તો માત્ર ચૌદસો રૂપિયામાં ચણિયો બ્લાઉઝ મળી જશે. તો ફટાફટ કોની રાહ જોવો છો? ફટાફટ ઓર્ડર કરવા મળો. અને કલરો પણ જો, કેટલા મસ્ત મસ્ત કલરો છે. ડિસ્પ્લે પર નંબર આપેલો જ છે, તમારે ખાલી વોટ્સઅપ ઉપર ડીએમ કરવાનું છે. Thank you.